હાલો આવડી અઠ્યાવીસ હાલો.
અઠ્યાવીસ એકાવન લઈ લો ભાઈ કોઈને. ત્રણસો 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 રૂપિયા બોલું ભાઈ, એક એક રૂપિયો બોલું ભાઈ, ત્રણસો ને એક એક રૂપિયો બોલું ભાઈ, ત્રણસો એક પંદર ત્રણસો ને પંદર પંદર રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો પંદર બોલું ભાઈ, ત્રણસો પંદર સોળ રૂપિયા બોલું ભાઈ, ત્રણસો ને સોળ સોળ રૂપિયા સત્તર અઢાર એકવીસ એકવીસ ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ, બાવીસ ત્રણસો ને બાવીસ બાવીસ રૂપિયા
સોળ સોળ અઢાર બાવીસ આ કાલ જોવાનું હતું મનસુખભાઈ, લે ને.
એક જ ધારો આવશે હો, એક જ ધારો.
લેવું છે એમ ત્યાંથી બોલો, ત્યાં પૂછી નાખો પેલા, ત્યાંથી રૂપિયો નાખો પછી આવે.
ત્રણસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને ચોવીસ ચોવીસ રૂપિયા છે ભાઈ કોઈને ત્રણસો ને ચોવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો બત્રીસ બત્રીસ ને તેત્રીસ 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 ચોત્રીસ ચોત્રીસ ત્રણ વાર પિરામિડ ત્રણસો ને ચોત્રીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકસો ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન ત્રણ વાર એન કે એકસો ને સત્તાવન ઓગણત્રીસ લઈ લો.
કાયમ કાયમ
હે હાલો ઓગણ ચાલીસ એકસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ, એકસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ, એકતાલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ પચાસ એકાવન એક પંચાવન છપ્પન એકસો ને છપ્પન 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 રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો ને છપ્પન બોલું એકસો છપ્પન છપ્પન
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન,
સત્તાવન કરો,
સત્તાવન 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 અઠાવન અઠાવન રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો ને અઠાવન બોલું અઠાવન તો થઈ ગયા.
અઠાવન કરો.
ઓગણાઠ, ઓગણાઠ, ઓગણાઠ.
ઓગણસાઠ સાઠ ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો સાઠ સાઠ રૂપિયા અગિયાર રૂપિયા બોલે એકાવન બાવન પંચાવન છપ્પન બસો ને છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર
છેલ્લી ભાઈ ઉભા રહેજો ભાઈ,
કુણાલ કેટલી?
એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી હે ત્રણસો ત્રણસો રૂપિયા બોલું ભાઈ કોઈને એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો સાત બોલો આઠ એકવીસ એકવીસ
ત્રણસો ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. એક જ નીકળ ચાલો,
ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો એકવીસ
એક થી લેવા ગયો, ઉભા રહેજો. સારું છે.
બોલું ત્રણસો એકવીસ બસો બસો રૂપિયા બોલું ભાઈ કોઈને બસો
आन दो किसी से भी भरवाइए, तुमको क्या
બસો રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ભાઈ બસો એકસો
હાલો ભા, હાલો બસ ભા, હાલો.
यहाँ से ना हो वो अफवाह करे है।
સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ એકસો ને સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને બોતેર પંચોતેર અઠ્યોતેર એસી બ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા બોલું ભાઈ એકસો ને સત્યાસી સત્યાસી
હાલો, સારું છે ભાવલા. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. કેટલા છે? એક મિનિટ ચાલુ રાખો છે.
સત્યાસી સત્યાસી છે એકસો ને સત્યાસી બોલું અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલું ભાઈ કોઈને
કેટલા? અઠ્યાસી.
હલો હારું હે
એકસો બસો બસો રૂપિયા બોલું ભાઈ
બસો, બસો આવવા દે.
સુભાષભાઈ.
કોઈને એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો નવ નવ
બે,
હલો હારું હે.
દસ,
દસ દસ રૂપિયા બસો દસ ત્રણ વાર પિરામિડ રૂપિયા બોલું ભાઈ કોઈને પંચાણું પંચાણું છન્નું રૂપિયા સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું
ત્રણ વાર. હાચા હાચા.
હલો હારું હે.
સો રૂપિયા એક
હાલે છે ભાઈ, હાલે છે.
મોટો વકલ હે,
બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલું ભાઈ એકસો સાત આઠ આઠ રૂપિયા
ક્યાં ભૂલી ગયું? નેચર ગુડ.
મોટો વકલ હે.
આઠ નવ નવ રૂપિયા ત્રણ વાર નેચરલ.
હાલો.